નમસ્કાર. ક્યારે એવું બન્યું છે કે દિવસના અંતે ટુ do list જોઈને લાગે કે કંઈ જ નથી થયું? સારું, આજે આપણે સાયકોલોજી ટુડેના એક બહુ જ રસપ્રદ લેખ પર નજર કરીશું, જે ઉત્પાદકતા વિશેની આપણી આખી વિચારસરણીને બદલી શકે છે. આ સવાલ લગભગ દરેકને લાગુ પડતો હશે, ખરું ને? જ્યારે કામોની આટલી લાંબી યાદી સામે હોય ત્યારે એકદમ દબાણ અનુભવાય છે. ક્યાંથી શરૂ કરવું એ જ નથી સમજાતું. અને આ જ હતાશા અને પ્રેશર એ પરંપરાગત ટુ do લિસ્ટની સૌથી મોટી સમસ્યા છે. તો આખરે તકલીફ છે શું? લેખક કહે છે કે મૂળ સમસ્યા ટુ do લિસ્ટનું સ્થિર થઈ જવું છે, એટલે કે એ ગતિ આપવાને બદલે આપણી ગતિને રોકી દે છે. ચલો, આને જરા ઊંડાણમાં સમજીએ. બસ, આ એક વાક્યમાં આખી વાત આવી ગઈ. જ્યારે આપણી લિસ્ટ ફક્ત કામોની એક સૂચિ બનીને રહી જાય છે, જેમાં કોઈ પ્રવાહ નથી, ત્યારે એ આપણી પ્રગતિને શરૂ થતાં પહેલાં જ અટકાવી દે છે. એ એક દરવાજાને બદલે જાણે એક મોટી દિવાલ બની જાય છે. તો આનો ઉપાય શું? લેખક એના માટે એકદમ નવો અને શક્તિશાળી આઈડિયા આપે છે, મોમેન્ટમ ક્યુ. નામ થોડું વિચિત્ર લાગે છે, પણ ચાલો જોઈએ કે આ કોન્સેપ્ટ ઉત્પાદકતાને કઈ રીતે સંપૂર્ણપણે બદલી શકે છે. જુઓ, મોમેન્ટમ ક્યુ એ ખાલી એક નવું નામ નથી, આ તો વિચારવાની એક નવી રીત છે. આ કોઈ પથ્થરની લકીર જેવી સ્થિર લિસ્ટ નથી, પણ એક જીવંત પ્રવાહ છે. એવા કામોનો પ્રવાહ જેને આપણે દિવસ દરમિયાન સતત અપડેટ અને એડજસ્ટ કરતા રહીએ છીએ. આ સરખામણીથી આખો મુદ્દો એકદમ સ્પષ્ટ થઈ જાય છે. એક બાજુ છે આપણી જૂની, જાણીતી ટુ do list, જે સ્થિર છે, કઠોર છે અને દબાણ બનાવે છે. અને બીજી બાજુ છે આ મોમેન્ટમ ક્યુ, જે ગતિશીલ છે, જીવંત છે અને કામ ટાળવાની આપણી આદતને રોકે છે. આ જ તો મુખ્ય તફાવત છે. લેખક અહીં એક બહુ મસ્ત ઉદાહરણ આપે છે. મોમેન્ટમ ક્યુ કોઈ નેટવર્ક ટીવી જેવી હોવી જોઈએ. જેમ એક શો પૂરો થાય કે તરત જ બીજો શરૂ થઈ જાય, બસ એ જ રીતે એક કામમાંથી બીજા કામમાં એકદમ સરળતાથી જવાનું, જેથી ગતિ તૂટે જ નહીં. સારું, આ બધું સાંભળવામાં તો બહુ સરસ લાગે છે, પણ સવાલ એ છે કે આવી માનસિકતા કેળવવી કઈ રીતે? અહીં લેખક એક એવું સાધન બતાવે છે જે કદાચ કોઈએ વિચાર્યું પણ નહીં હોય. એક મિનિટ માટે વિચારો, એવી કઈ પ્રવૃત્તિ હોઈ શકે જે આપણા મગજને જટિલ સમસ્યાઓને શાંતિથી અને સ્ટેપ બાય સ્ટેપ ઉકેલવા માટે ટ્રેન કરી શકે? જવાબ જાણીને કદાચ આશ્ચર્ય થશે. હા, તમે સાચું વાંચ્યું, જીગ્સૉ પઝલ. લેખકના મતે આ સાવ સાદી જૂના જમાનાની રમત એ મોમેન્ટમ ક્યુ માટે જરૂરી માનસિકતા કેળવવાનું એક ગુપ્ત હથિયાર છે.
લેખકનો આ અનુભવ ઘણું બધું કહી જાય છે. જીગ્સૉ પઝલ રમવાથી મનને એક પ્રકારની શાંતિ અને વ્યવસ્થાનો અનુભવ થાય છે. પછી મન મોટી, જટિલ સમસ્યાઓ કે કામોથી ડરતું નથી. લેખકને જે ફાયદા થયા એ ખરેખર નોંધપાત્ર છે. રોજ પઝલ રમવાથી એમનું ધ્યાન કેન્દ્રિત કરવાની શક્તિ વધી, મુશ્કેલ પરિસ્થિતિઓને સંભાળવાની ક્ષમતામાં વધારો થયો અને રોજિંદા કામો પણ જાણે સહેલા લાગવા માંડ્યા. ચાલો, હવે આ બંને વિચારોને એકસાથે જોડીએ. એક તરફ છે મોમેન્ટમ ક્યુ અને બીજી તરફ છે જીગ્સૉ પઝલ. આ બંને વચ્ચે શું સંબંધ છે? આ જ આખી વાતનો સાર છે. જીગ્સૉ પઝલ આપણને શું શીખવે છે? એ શીખવે છે કે કોઈ મોટી ગૂંચવાયેલી સમસ્યાને નાના નાના ટુકડાઓમાં વહેંચી દો અને પછી એક સમયે ફક્ત એક જ ટુકડા પર ધ્યાન આપો. જ્યારે આ જ રીત આપણે આપણા રોજના કામો પર લાગુ કરીએ છીએ, ત્યારે એ બની જાય છે મોમેન્ટમ ક્યુ. સારું, આ બધું સમજ્યા પછી હવે એ જોઈએ કે આને જીવનમાં ઉતારવું કઈ રીતે, પોતાની મોમેન્ટમ ક્યુ બનાવવી કઈ રીતે? લેખક અહીં વાતને બહુ જ મજેદાર રીતે રજૂ કરે છે. એ કહે છે કે તમારી મોમેન્ટમ ક્યુને એક સૂપની જેમ જુઓ. તેને ફક્ત બનાવવાની નથી, પણ એકદમ કલાત્મક રીતે, એક માસ્ટર શેફની જેમ સાહજિકતાથી તૈયાર કરવાની છે. આ એક જોરદાર વાત છે. આપણા દિવસના શેફ આપણે પોતે છીએ. દિવસને કેવો આકાર આપવો એ આપણા હાથમાં છે. એટલે મોમેન્ટમ ક્યુ કોઈ ડરથી નહીં, પણ પૂરા અધિકાર અને રચનાત્મકતાથી બનાવવી જોઈએ. આ સમજૂતીના અંતે એક સવાલ વિચારવા જેવો છે. આજે એવું કયું એક નાનું વ્યવસ્થિત કામ છે જેનાથી શરૂઆત કરવાથી આખા દિવસ માટે એક ગતિ, એક મોમેન્ટમ બનાવી શકાય? જવાબ આપણી અંદર જ ક્યાંક છુપાયેલો છે.